વન્ય જીવો માટે દેશનું પ્રથમ રાષ્ટ્રીય રેફરલ કેન્દ્ર જૂનાગઢમાં બનશે. વન્યજીવોના નિદાન અને ચિકિત્સા કરી તેમને રોગથી બચાવવા માટે કામ કરશે આ કેન્દ્ર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યું ભૂમિપૂજન. તો સોળમી એશિયાટિક સિંહ ગણતરી બે હજાર પચીસની પહેલનો પણ પીએમએ કરાવ્યો શુભારંભ. વિશ્વ વન્યજીવ દિવસના અવસરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રીય વન્યજીવ બોર્ડની સાતમી બેઠકની કરી અધ્યક્ષતા. વન્યજીવોની પ્રજાતિને સંરક્ષિત અને સુરક્ષિત કરવા માટેની વિભિન્ન પહેલ સંદર્ભે થયું મંથન. પ્રધાનમંત્રીએ જંગલ સફારીનો માણ્યો આનંદ, તો સિંહ સદન પરિસરમાં કર્યું વૃક્ષારોપણ. રાજ્યની ત્રીસ હજારથી વધુ હાઉસિંગ અને હાઉસિંગ સર્વિસ સોસાયટીઓ માટે ટ્રાન્સફર ફી કરાઈ નિર્ધારિત. ઘરના ખરીદ વેચાણ સમયે કુલ અવેજ રકમના શૂન્ય પૂર્ણાંક પાંચ ટકા અથવા વધુમાં વધુ રૂપિયા એક લાખ સુધી ટ્રાન્સફર ફીની કરી શકાશે વસૂલી. સોસાયટીઓની કામગીરીમાં આવશે નિયમિતતા. રાજ્યમાં છેલ્લા એક વર્ષમાં જીએસટીની કુલ ચારસો છન્નું કરોડ રકમની કરાઈ ચોરી. જીએસટીની ચોરી કરનારા પાસેથી વસૂલાયો રૂપિયા બસો છેતાળીસ કરોડથી વધુનો દંડ. વિધાનસભા ગૃહમાં વાંસદાના ધારાસભ્યએ પૂછેલા પ્રશ્નના જવાબમાં નાણામંત્રી કનુ દેસાઈએ આપ્યો જવાબ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નવી દિલ્હીમાં ડેરી ક્ષેત્રમાં સ્થિરતા ઉપર કાર્યશાળાનું કર્યું ઉદ્ઘાટન. આ કાર્યશાળા સહકારિતા મંત્રાલય, પશુપાલન, ડેરી તથા મત્સ્યપાલન મંત્રાલયની નીતિઓ અને પહેલની અમલવારી ઉપર કરશે કામ. કેન્દ્રીય ગૃહમંત્રીની હાજરીમાં બાયોગેસ પ્લાન્ટ સ્થાપવા માટેના એમઓયુ પર કરાયા હસ્તાક્ષર. જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ સહિત ઉત્તર ભારતમાં ભારે વરસાદ અને હિમવર્ષાની આગાહી. ઉત્તરાખંડના પર્વતીય વિસ્તારમાં બરફવર્ષાનું યલો એલર્ટ. ગુજરાતના મહત્તમ તાપમાનમાં પણ થયો સામાન્ય ઘટાડો. આગામી પાંચ દિવસ ગરમીમાં રાહત રહેવાનું હવામાન વિભાગનું અનુમાન. સપ્તાહના પ્રથમ કારોબારમાં ભારતીય શેરબજાર ઘટાડા સાથે રહ્યું બંધ. સેન્સેક્સ એકસો બાર અંકના ઘટાડા સાથે તોતેર હજાર પંચ્યાસી અને નિફ્ટી સામાન્ય ઘટાડા સાથે બાવીસ હજાર એકસો ઓગણીસ પર રહ્યો બંધ. રિયલ્ટી, મેટલ અને IT સેક્ટર્સમાં જોવા મળી રિકવરી. સોના ચાંદીના ભાવમાં ઉછાળો, રૂપિયો તેર પૈસા મજબૂત. ઓસ્કાર પુરસ્કારમાં ફિલ્મ અનોરાની ધૂમ. બેસ્ટ ડિરેક્ટિંગ, એક્ટિંગ, એડિટિંગ અને ઓરિજિનલ સ્ક્રીન પ્લે સહિત અનોરા ફિલ્મને મળ્યા પાંચ એવોર્ડ. જો સલ્ડાનાએ જીત્યો બેસ્ટ સપોર્ટિંગ એક્ટ્રેસનો એવોર્ડ. એડ્રિયન બ્રોડીને બેસ્ટ એક્ટર માટે મળ્યો ઓસ્કાર એવોર્ડ.